ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ પર સેગવા વરેડિયા ચોકડી નજીક એક દર્દનાક અકસ્માત સર્જાયો હતો. ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ સાંજના સમયે બનેલી આ ઘટનામાં એક મહાકાય ટ્રેલરે ગાયોના ટોળા સાથે અથડામણ કરી. અકસ્માતમાં છ ગાયોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. આ ઉપરાંત આઠ ગાયોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટના સમયે પશુપાલકો ગાયો સહિતના પશુઓને ચરાવીને સેગવા લઈ જઈ રહ્યા હતા. ભરૂચ હાઈવે પર એક ગંભીર અકસ્માત સર્જાયો. ટ્રેલરની અડફેટે છ ગાયોના મોત, આઠને ઈજા અને ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ પર સેગવા વરેડિયા ચોકડી નજીક એક દર્દનાક અકસ્માત સર્જાયો હતો. ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ સાંજના સમયે બનેલી ઘટનામાં એક મહાકાય ટ્રેલરે ગાયોના ટોળા સાથે અથડામણ કરી હતી. અકસ્માતમાં છ ગાયોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. આ ઉપરાંત આઠ ગાયોને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાના સમયે પશુપાલકો ગાય સહિતના પશુઓને ચરાવીને સેગવા લઈ જઈ રહ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક તરફ જઈ રહેલા ગાયોનું ટોળું અચાનક ભાગવા લાગ્યું અને ટ્રેલરની અડફેટમાં આવી ગયું. અકસ્માત બાદ ટ્રેલર ચાલક ગભરાઈને વાહન મૂકીને ભાગી ગયો હતો. જોકે તે પછી પાલેજ પોલીસ મથકે હાજર થઈ ગયો હતો. પશુપાલક ગબરુ રયાભાઈ લામકા ભરવાડે ટેન્કર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.